નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ 3માં મિત્રો આસપાસ પર્યાવરણ વિષયમાં આપણી દ્વિતીય સત્રાંત પરીક્ષા જે લેવામાં આવનાર છે તેનું મિત્રો 40 ગુણનું આપણું જે પેપર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, તમારું જે પેપર આવશે તેમાં સૌપ્રથમ તમારે અહીંયા વિદ્યાર્થીનું નામ, તો તમારું નામ લખવાનું છે, શાળાનું નામ અહીંયા લખવાનું છે, બેઠક નંબર અને વર્ગ તમારો અ બ ક ડ જેમાં ભણતા હોય તે લખવાનું છે. આટલું લખ્યા પછી તમારે પ્રશ્ન મિત્રો અહીંયા જે ચાલુ થાય છે એક, ત્યાંથી સોલ્યુશન મિત્રો તમારે લખવાનું શરૂઆત કરવાની છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તમારા પેપરનું આપણે સોલ્યુશન જોઈએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 3ના તમામ વિડીયો છે અને તમામ મટીરિયલ તમને મોકલી શકીએ. મિત્રો પ્રશ્ન 1 તમારો અહીંયા પૂછવામાં આવશે કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પમાં સાચો વિકલ્પ શોધી અને ઉત્તર પ્રશ્નની સામે મિત્રો અહીંયા બોક્સ બનાવેલું છે એમાં લખવાના છે. હવે મિત્રો તમારે અહીંયા ઉત્તર લખવાનો, અહીંયા ઉત્તર છે એ આખો ઉત્તર નથી લખવાનો, પણ એનો અ બ ક કે ડ એક યોગ્ય એક ઉત્તર આપવાનો છે. પહેલો પ્રશ્ન મિત્રો છે કે બરફમાંથી બનેલા ઘરને શું કહેવાય? તો અહીંયા તમને ઓપ્શન આપેલા છે અ બહુમાળી મકાન, બ ઈગલું, ક ઝૂંપડી, ડ દર. તો મિત્રો બરફમાંથી બનેલો ઘર હોય એને ઈગલું કહેવાય છે. તો આપણો જવાબ આવશે બ. બીજું, નીચે આપેલી કઈ વસ્તુ પોસ્ટ ઓફિસમાંથી મળશે? તો મિત્રો અહીંયા આપણો જવાબ આવશે અ, પોસ્ટકાર્ડ છે એ મળશે. તો આપણે અ છે એ આ બોક્સમાં લખવાનું છે. 3, હું પાણીમાં તરતું ઘર છું, તો એ મિત્રો હાઉસબોટ કહેવાય એને. તો એ આપણો સાચો જવાબ છે ક, તો આપણે ક અહીંયા લખીશું. 4, પત્ર લખ્યા પછી પત્રને સૌપ્રથમ ક્યાં નાખવામાં આવે છે? તો મિત્રો ટપાલ પેટીમાં નાખવો પડે છે. તો અહીંયા ક આપણો સાચો જવાબ છે, તો આપણે અહીંયા ક લખીશું. હવે આપણે પ્રશ્ન 2નો અ જોઈશું, જેમાં નીચેના વિધાનો સાચા બને તે રીતે સાચા અને ખોટા વિધાનો સામે ચોકડીની નિશાની આ મિત્રો બોક્સ આપેલું છે તેમાં લખવાનું છે. પહેલો પ્રશ્ન છે, કુટુંબના દરેક સભ્યોએ એકબીજાથી અલગ રહેવું જોઈએ. તો શું રહેવું જોઈએ? ના, અલગ ના રહેવું જોઈએ, ભેળા રહેવું જોઈએ. તો અલગ રહેવું જોઈએ આપેલું છે એટલે આ વિધાન ખોટું છે. બીજું, કૃષ્ણા અને કાવેરી હંમેશા સાથે જમે છે, તો વિધાન કેવું છે? સાચું છે. હવે આપણે પ્રશ્ન 2નો બ છે, નીચેના પ્રશ્નના ટૂંકમાં જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, ટેલિવિઝનમાં તમને શું શું જોવું ગમે છે? કેમ? ટેલિવિઝન એટલે મિત્રો ટીવી. હવે ટીવીમાં તમને શું જોવું ગમે છે એ તમારે અહીંયા લખવાનું છે અને શા માટે તમને આવું જોવું ગમે છે, શું એની અંદર કેવું પાત્ર આવે છે, તમને કેવો રસ જાગે છે જેથી તમને આવું ગમે છે એ આપણે લખવાનું છે. પ્રશ્ન 3, અહીંયા મિત્રો યોગ્ય શબ્દ વડે અથવા સંકેતની નિશાની વડે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલી ખાલી જગ્યા છે કે નકશામાં વિગતો દર્શાવવા માટે ખાલી જગ્યા વપરાય, તો મિત્રો સંજ્ઞા કે સંકેત વાપરવામાં આવતો હોય છે. બીજું, અહીંયા મિત્રો વૃક્ષ છે, તો આ સંકેત ખાલી માટે વપરાય છે. તો મિત્રો, આ જે સંકેત છે એ વૃક્ષ માટે વપરાય છે. 3, અહીંયા મિત્રો જે હોસ્પિટલનું ચિત્ર છે, તો આ ચિત્ર શાના માટે વપરાય? તો હોસ્પિટલનો સંકેત છે. અને શાળા માટે મિત્રો સંકેત શું છે? તો મિત્રો, શાળા માટે સંકેત આપણે આવી રીતે હોય છે. એક બોર્ડ મારેલું હોય છે, બરાબર, અને એમાં બાળકોના બે છોકરી અને છોકરાના બે ફોટા દોરેલા હોય છે, બરાબર. તો આવી રીતે એનો સંકેત વપરાય છે. પ્રશ્ન 4 છે એનો અ છે મિત્રો, વિધાન સાચું છે કે ખોટું તે જણાવવાનું છે. પાણી બધા માટે જરૂરી છે, તો આ વિધાન કેવું છે? સાચું છે. બ, નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, પાણી ન હોય તો આપણને શી મુશ્કેલી પડે તે લખો. તો મિત્રો, પાણી ન હોય તો આપણને પાણી પીવા માટે, નાહવા માટે, કપડાં ધોવા માટે, રસોઈ બનાવવા માટે અને પશુ પક્ષીઓને પાણી પીવા માટે એમ ખૂબ જ મુશ્કેલી પડી શકે છે. હવે પ્રશ્ન 5 ઉપર જઈશું. અહીંયા નીચેના પ્રશ્નોના એક શબ્દમાં જવાબ આપવાના છે. પહેલું છે, રૂ આપણને કયા છોડમાંથી મળે છે? તો રૂ મિત્રો કપાસના છોડમાંથી મળતું હોય છે, આપણને દરેકને ખબર છે. બીજું, ગરમીની ઋતુમાં આપણે કેવા કપડાં પહેરવા જોઈએ? તો સુતરાઉ કાપડ પહેરવું જોઈએ. હવે આપણે પ્રશ્ન 5 છે એનો બ છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપવાના છે. નકશો કોને કોને ઉપયોગી છે? હવે મિત્રો, આપણે જે નકશો હોય છે એ પ્રવાસીને, શિક્ષકને, વિદ્યાર્થીને, ઇન્જિનિયરને, વિમાન ચલાવનાર પાયલોટને ઉપયોગી હોય છે. પ્રશ્ન 6 એની અંદર મિત્રો વર્ગીકરણ કરવાનું છે કે ઘરમાં રમાતી રમતો અને ઘરની બહાર રમી શકાય તેવી રમતો. તો અહીંયા મિત્રો તમને આપેલી છે, જેમાં કબડ્ડી છે તો કબડ્ડી એ ઘરની બહાર રમાય છે, કેરમ ઘરમાં રમાય છે, ચેસ ઘરમાં રમાય છે અને ખોખો છે એ ઘરની બહાર રમાતી રમત છે. પ્રશ્ન 7 એમાં મિત્રો પ્રશ્નોના ઉત્તર આપવાના છે. પહેલું છે, તમે રસોઈ કામમાં કઈ કઈ મદદ કરો છો? તો મિત્રો, મમ્મીને રોટલી શેકવામાં, વાસણ માંજવામાં વગેરે મદદ કરીએ છીએ. બીજું, આપણે પીવા માટેનું પાણી ક્યાં ક્યાં મેળવીએ છીએ? તો મિત્રો, આપણે પીવા માટેનું પાણી છે બોરવેલમાં, હેન્ડપંપમાં, તળાવમાં, નદી, કૂવા, સરોવર વગેરે જગ્યાએ મેળવીએ છીએ. પ્રશ્ન મિત્રો 8 ઉપર જઈશું. માગ્યા મુજબની વિગતોના આધારે પ્રાણીઓના નામ લખવાના છે. જોઈએ મિત્રો, પહેલો પ્રશ્ન છે કે પગે ચાલનારા પ્રાણીઓ. તો પગે ચાલનારા પ્રાણીઓ ક્યાં ક્યાં? તો ઘોડો, ગાય એ પગે ચાલે છે. એના સિવાય પણ બીજા લખી શકો છો. પેટે સરકીને ચાલતા પ્રાણીઓ તો સાપ, અળસીઓ આવે. મોં વડે ખોરાક લેનારા પ્રાણીઓ ભેંસ, બળદ, ઘણા બધા પ્રાણીઓ તમે લખી શકો છો. ચાંચ વડે ખોરાક લેનારા પ્રાણીઓ તો પોપટ, મોર, તો આ પણ બીજા તમે પક્ષીઓ વિશે પણ લખી શકો છો. પ્રશ્ન 6, 9, નીચે આપેલા જોડકા જોડવાના છે. મિત્રો, અહીંયા જોડકા છે. પહેલું છે ગામ. તો ગામમાં શું આવે કે ઘણા બધા ઘર ભેગા થઈને બને છે. તો આપણે 3 નંબર છે એ એકની સામે 3 નંબર લખીએ. બીજું કુટુંબ. તો કુટુંબમાં આવશે ઘરના સભ્યો ભેગા મળીને બને છે, તો 2ની સામે મિત્રો અહીંયા 4 લખવાના છે. તાલુકો, ઘણા બધા ગામ ભેગા થઈને મળીને બને છે તાલુકો, તો 3ની સામે 1 લખવાનું છે. અને જિલ્લો, તો ઘણા બધા તાલુકાઓ ભેગા મળીને બને છે. તો અહીંયા મિત્રો 4ની સામે 2 લખવાનું છે. તો આવી રીતે આપણે જોડકા પણ જોડવાના છે. પ્રશ્ન 10 છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખવાના છે. મિત્રો, નીચેના પ્રાણીઓને આપણે કઈ રીતે ઉપયોગી છે તે લખવાનું છે. જેમ કે ઘેટું, તો ઘેટાનું ઊન ગરમ કાપડ બનાવવા માટે, કૂતરો ચોકીદાર તરીકે, બળદ ખેતી માટે, મધમાખી મધ માટે ઉપયોગી છે. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારું પ્રશ્નપત્ર નીકળશે. આશા રાખીએ છીએ તમને આપણો આ વીડિયો ખૂબ જ ગમ્યો હશે અને વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.